Delhi બ્લાસ્ટે ભારતની સુરક્ષા એજન્સીઓના સામે ગંભીર પડકાર ઊભા કર્યા છે. આ મામલાની તપાસ સામે આવેલી ડિટેલ ભારત માટે નવા શત્રુ તરફ ઇશારો કરે છે અને આ વિસ્ફોટમાં જૈશ એ મોહમ્મદનું મોડ્યુલ સામેલ હતું, જેનું સંચાલન તુર્કી સાથે જોડાયેલા સ્ત્રોત દ્વારા થઈ રહ્યું છે. આ ધમાકા સાથે જોડાયેલા ડોક્ટર ઉમર મોહમ્મદ અને ડોક્ટર મુઝમ્મિલ તુર્કી પ્રવાસે ગયા હતા. આ દરમિયાન બંને આતંકીઓએ તુર્કીમાં હેન્ડલર સાથે પણ મુલાકાત કરી હતી, જેનું કોડ નેમ ઉકાસા છે. સવાલ એ કે આ આતંકીઓ તુર્કીમાં શું કરવા ગયા હતા અને અહીં તેણે કોની કોની સાથે મુલાકાત કરી હતી? માનવામાં આવી રહ્યું છે કે અહીં તેમને કટ્ટર બનાવાયા અને આ પ્રવાસ બાદ જ તે કંઈક આતંકી કરવાના જુનૂન સાથે જોડાયા. ભારતમાં હાજર આ આતંકી સેશન નામની એપથી અંકારામાં હાજર ટેરર હેન્ડલરથી સંપર્કમાં તેઓ હતા અને તેમને ત્યાંથી જ ગાઈડ કરાઈ રહ્યા હતા. જોકે તુર્કીની સરકારે આતંકીઓના કોઈ પણ પ્રકારના સહયોગથી ઇનકાર કર્યો છે, પરંતુ ભારતને લઈને તુર્કીનો વ્યવહાર, તુર્કી અને પાકિસ્તાનની વધતી નિકટતા ભારત માટે સંદેહ ઊભો કરે છે. મહત્વનું છે કે ભારતને લઈને તુર્કીનો વ્યવહાર નકારાત્મક રહ્યો છે. ઓપરેશન સિંદૂર સમયે પણ તુર્કીએ કેટલાય પ્રકારે ભારતનો વિરોધ કરી પાકિસ્તાનની મદદ કરવાની કોશિશ કરી હતી. તુર્કીની કાશ્મીર નીતિ પણ ભારત માટે ખૂબ ચિંતાનો વિષય રહ્યો છે. તુર્કી પાકિસ્તાનને સૈન્ય ઉપકરણ અને ટેકનોલોજી પણ આપતી હોય છે, જેનાથી બંને દેશ વચ્ચે રણનૈતિક પાર્ટનરશિપ પણ વધુ મજબૂત થઈ રહી છે. આમ આ બધાની વચ્ચે હવે એવી ચર્ચા છે કે તુર્કી છે તે ભારત વિરોધીઓની તાકાતનો એક નવો અડ્ડો બની રહ્યું હોય.